માંડણ!
બાપુ.
કવિરાજે કાલે વચન આપ્યું છે.
હા, હા.
નાગાજળે વચન આપ્યું છે કે આવતીકાલની કચેરીમાં હું જરૂર આવીશ.
હા.
તો હજી સુધી દેવીપુત્ર ચારણ જણાતા નથી, ક્યાંય દેખાતા નથી.
બાપુ, હમણાં આવતા એવું દેખાય છે, ઘોડાના ડાબલા વાગતા આવે છે.
જય માતાજી મહારાજ. મહાનાણ, રાજા મહારાજ આવી ગયા છે. મહારાજનો આજ શુભ પ્રસંગ.
હા.
ખીચડી પૂજનનો દિવસ.
દિવસ.
બરાબર. આજનું આયોજન આપણે કેવી રીતે ગોઠવવું? પેલા કહુંબા લેવા છે કે અશ્વ ખેલવા જવું છે, એમાં તારી બુદ્ધિની જરૂર પડી છે.
આપણે બુદ્ધિ ખોટી લડાવી નથી, બધા ભાઈઓની હવની ઈચ્છા બાપુ, બરાબર ને?
પૂછી જો.
આપણે એકનું ન હાલે, બધાને પૂછવું પડે. હે ભાઈ?
હા ભાઈ.
અહીંયા
એલા ભાઈ, એ!
કેદુનો આ સીન હાટુ પગથિયે બેઠો તો ઈ.
એલા ભાઈ, કસુંબા લેવાના હોય, કસુંબા.
કહુંબા?
હા.
કહુંબા લેવાના? ખાવા પીવા સિવાય બીજો કઈ ધંધોય નથી ને?
હું નીકળ્યા છે? તારે હું કઈ બિલ્ડિંગ બનાવો છે?
એટલે ભાઈ, પેલા છે ને કહુંબા ન લેવાય.
હા.
નાગાજળ.
હા.
પેલા કહુંબા ન લેવાય, એનું કારણ શું છે ખબર?
શું?
આપણે અશ્વ દોડાવવા માટે જાય.
જાય.
કહુંબામાં મારા હમ, તારા હમ, ગળાના હમ દેવાતા હોય અને પછી કેપ પછી કેપ વધી જાય.
વધી જાય.
વધી જાય. પછી આપણે ઘોડા માથે બેસી અને ઈ ઘોડા અહીંથી ઉપડે અને પછી પવન લાગે.
હા. લાગે.
અને પછી નશો ચડે તો આપણે પડી જાય કે ન પડી જાય?
પડી જાય.
પલટી મારી જાય. એટલે આપણે પેલા અશ્વ દોડાવવા માટે જાય.
બરોબર.
પેલા અશ્વ દોડાવવા માટે જાય, અશ્વ દોડાવીને પાછા આવી, ઘોડાનો થાક ઉતરે અને કહુંબાનો રંગ જામે. હવે આમાં શું કહો છો તમે?
ના, ના, એ વાત સાચી છે. કારણ કે જો પેલા કસુંબા લઈ લે, તો અશ્વ ખેલવા જાય એમાં મજા ન આવે.
હા. મજા ન આવે.
અને ઓલો થાક ઉતરી જાય અને કહુંબાનો રંગ તો રાજમાં અશ્વ કેટલા?
રંગ જામી જાય. 750.
પ્રખ્યાત?
અત્યારે બે છે.
ક્યાં ક્યાં?
અબલખ ને મબલખ.
એમ. અશ્વદોડની રમતમાં તું આવવાનો છે?
હા, હું એકલો ઈ બેયમાં.
પારંગત છો?
હો.
તાણો તંગને ઘોડા કરો હા બધા. એટલે એ વહેલી તકે આવી.
એ હાલો.
હાલો. જય માતાજી. મહારાજ, મારણભાઈ થોડા પાછળ છે અને હું અશ્વને બાંધીને હમણાં જ આવું છું.
ઓહો બાપુ, રાજના ઘોડા અને ધોઈડે ફોરા. હા હા, કાંઈ ઘટે નહીં બાપુ. તમે બેઠા બેઠા જોતા હતા ને, અહીંથી અમે નીકળ્યા.
ઉપર જોતો ધૂળની ડબરીમાં કઈ દેખાણું જ નહીં.
ધૂળની ડબલીમાં કઈ દેખાતું નતું ને. અહીંથી અમે જુનાગઢથી ઉપડ્યા, આ બધી સોરઠ ચોકી, ભેસાણ, ભેસાણ લગી તો આપણા અશ્વ કે હાથમાં રહીએ, રાજના ઘોડાને ધોઈને ફોરા, કાંઈ ઘટે નહીં. અને પછી ભેહાણથી આમ પલટો માર્યો વિસાવદર બાજુ. વિસાવદર સુધી તો આપણા ઓલો ઓલો અબલખ ગયો ને એ તો હાથમાં નહોતો રહેતો ગયો. મેં કીધું હળવો રે હળવો રે, હજી તારી વાર છે. પછી મોણિયા ગામનું પાથર આવ્યું ને, ત્યાં માયા નાગબાઈ માનું નામ લઈ અને મિત્ર નાગાજણે ડાબી કહેવાર ઉપર થાપો માર્યો ને, તો મિત્ર નાગાજણનો આગળ અશ્વ નીકળી ગયો અને આપણા ઘોડા કઈ ખરીદમાં ન ભૂલી ગયા.
નાગાજણનો અશ્વ આગળ નીકળી ગયો એમ જ ને?
હા.
મારો હુકમ છે કે જેનો અશ્વ આગળ નીકળી જાય એને સોનાની મુઠ્ઠે તલવાર અને 100 સોનામોર ભેટ મળે. વાહ, તો સાચો ઇનામનો હકદાર દેવી પુત્ર ચારણ નાગાજણ છે.
બાપુ, આ તમારે સુખી થવું છે કે દુખી?
અરે માંડણ, મારે સુખી થવું છે એટલે તો તને રાખ્યો છે.
પણ સુખી થવું હોય તો એ માંગણ, આપણા રાજના માંગણ, અને એનો અશ્વ જો આગળ નીકળી જાય તો આ રાજા મહારાજામાં આ કચેરી ભૈરી છે એમાં આપણું નાક કપાઈ જાય.
હા. એટલે
એટલા માટે કહેવાનું એ છે કે મિત્ર નાગાજણને ઇનામ ન અપાય બાપુ. મિત્ર નાગાજણ પાસે જે અશ્વ છે ને એ રાજમાં શોભે એમ છે, અને રાજ ઉપર આફત આવે ને તો એ જીવ બચાવે એમ છે બાપુ. દેવાંગી અશ્વ છે.
માંડણ, હું જુનાગઢનો રાજા 900 પાદરનો ધણી છું અને મારાથી એની પાસે મગાય નહીં, કારણ કે મારો દેવાનો અધિકાર છે અને એને દાન લેવાનો અધિકાર છે.
હા. પણ બાપુ, આપણે એની પાસે માંગવું છે ક્યાં? એની પાસે માંગણી નથી કરવી, આપણે તો હાથા દોઢા કરવા છે. એક અશ્વ આપી જાય એના બદલે 25 અશ્વ આપી દે, સોનામોર આપી દે, અનાજ જોતું તો અનાજ આપી દો, બાકી અશ્વ રાજમાં શોભે એમ છે બાપુ. તમે કહેતા હતા કે મારા મિત્ર નાગાજણ છે, મારા મિત્ર છે બાળપણના, માથું જોઈ તો માથું આપી દઈએ. એટલે આ ખાલી અશ્વની વાત છે બાપુ.
અરે માંડણ, આમાં ક્યાં મોટી વાત છે?
હા
મારા મિત્ર નાગાજણ છે અને એમાંય વળી મારા રાજના ગુણ છે. હું માગું ને એટલે એ અપમાન ન કરે.
હા, મને તો વિશ્વાસ જરીય નથી આવતો.
તને વિશ્વાસ નથી આવતો? બોલાવ નાગાજણને.
આવે છે, હાલો મિત્ર નાગાજણ.
મારણભાઈની વાત ન થાય, કારણ માંડણ
પૂછો પૂછો.
હે માંડણ,
તને એવું કદાચ ન હોય કે મારું ધ્યાન નહોતું.
કા?
અશ્વ માથેથી જે તું પડી ગયો ને એ મને ખબર હતી હો.
અરે અરે લે, અહીં તમારું ધ્યાન નથી.
હેલા,
મેં કીધું આ બધા અશ્વવાળા છે એનું કોઈનું ધ્યાન નથી. લેની પૈડો ઈ તમને ખબર છે ને? પૈડો ઈ ખબર છે, પાછું કેમ સૈડો ઈ ખબર નથી ને?
ના, એ કાંઈ ધ્યાન રહ્યું નથી મારું.
કઈ રીતે સૈડો ખબર? પૈડો તો ખરી, પાછું પૂછડું ચાલીને સડી ગયો. પૂછો પૂછો પૂછો.
વાહ, થઈ ગઈ છે ને સાચું.
એમને તો તું ખરેખરો ખેલૈયો.
એમાં કઈ ઘટે નહીં. ઓલું કહી ગયો એ પછી આપણે વાતો કરવાનો ટાઈમ છે ને. ઓલું ઘોડું ઘોડું હા, એ તો લેવાનું જ.
લેવાનું. અરે એમાં તો મુંજાસમાં એ ઘોડા માટે આમ તો સોનાનો ખીલો ધરબી દે.
હા,
એ ઘોડાને સોનાના ખીલે બાંધવો.
તો હોની કેતો આવું કિલો બનાવે હોનાનો.
હા, તૈયાર રાખજે. નાગાજણ તમારા દેવંગી અશ્વના વખાણ આખા પરગણામાં થાય છે.
જી મહારાજ.
વાહ, શું તમારા અશ્વની તમે સાચવણી રાખી છે કે આખા પરગણાની અંદર દેવી પુત્ર ચારણના વખાણ થાય છે, એમના અશ્વના વખાણ થાય છે. આ રાજની અંદર હું ખુશ છું. એમાંય તમારો અશ્વ આગળ નીકળી ગયો. સાચા ઇનામના હકદાર પણ તમે છો. તમને ઇનામ પણ મળશે, પણ સાથે સાથે આ ભર્યા ડાયરાની અંદર એક વચન માંગુ છું.
મહારાજ, કાયમના માટે રાજમાં કહુંબા મીઠા કરવા આવું છું અને આજે વચન કચેરી ભરી છે, ડાયરો બેઠા છે, એવી તો કઈ વાત છે મહારાજ?
બસ કાંઈ બહુ મોટી વાત નથી, બસ એટલી જ વાત છે કે તમારો દેવંગી અશ્વ મારા રાજમાં શોભે એવો છે. મારા રાજમાં બાંધતા જાઓ અને એના બદલે તમને 25 અશ્વ અને 1000 સોના મોર આપું છું.
મહારાજ, મહારાજ માફ કરજો, કારણ કે અશ્વ મને ભેટમાં મળેલ છે. નાનો તો મોટો ગીરો છે, એની માથે સવાર હોય તો નાગાજણ, અને અમે તો માંગણ છે મહારાજ, માંગણને આપવું જોઈએ, માંગણ આગળ માંગણી થાય નહીં. પણ એ વાત જવા દ્યો ને કહુંબાની તૈયારી કરો બા.
નહીં, કસુંબો તો હું ક્યારે લઈશ કે દેવી પુત્ર ચારણ મને અશ્વ આપે ત્યારે. નાગાજણ, તમે મારા બચપણના ભેરુબંધ છો. તમને એ તો ખબર છે ને કે મોણિયા ગામ એ મેં તમને દિવેલમાં આપેલું છે.
હા મહારાજ, યાદ છે ને, ખબર પણ છે કે મોણિયા ગામ દિવેલિયામાં આપેલ છે. પણ આજ કવિ નાગાજણ એમ કહે છે મહારાજ, કચેરી ભરી છે, નાગાજણનો માથો લઈ ગયો બાપ, પણ અશ્વની માંગણી ન કરો અને કહુંબાની તૈયારી કરો મહારાજ.
નાગાજણ, આ ભર્યા ડાયરાની અંદર તમે શું મારું અપમાન કરો છો?
મહારાજ, મહારાજ, આજ કવિ નાગાજણને એવું લાગે છે કે તમને કહુંબા વધારે થઈ ગયા લાગે.
નહીં, મને કસુંબો વધારે નથી થયો. આખો ડાયરો વાટ જોઈને બેઠા કે દેવી પુત્ર ચારણ અશ્વ આપે છે કે નહીં. હું આજ ટેકે ભરાણો છું, મારે તમારો અશ્વ જોઈએ.
મહારાજ બસ કરો, જગતમાં માંગા દીકરીના હોય, વવારના માંગા હોય ને મહારાજ, માફ કરો, આ નાગાજણનું માથું લઈ લ્યો અને એ વાત જવા દ્યો ને કહુંબાની તૈયારી કરો મહારાજ.
એટલે તમે મને અશ્વ આપવાની ના પાડો છો? તો સાંભળી લ્યો, જો આ જગ્યાએ કોઈ બીજો હોત તો હું હમણાં માથું ઉતારી લે. તમે દેવી પુત્ર ચારણ છો, તમારા ઉપર મારો ઘા ન હોય. જાઓ, તમને જાદુ તો નથી કરતો, પણ હવે પછી મારા જુનાગઢની રાજ કચેરીમાં ન આવતા.
હા મહારાજ.
જાઓ ચાલ્યા જાઓ.
વાહ જુનાગઢના ધણી વાહ! કચેરી ભરી છે ને આજ આ કચેરીમાં નાગાજણને જાકારો મહારાજ. અમને તો એમ હતું કે અડીખમ ડુંગરો જગતમાં કોઈ દી ડોલે નહીં, એ સાગર કોઈ દી મર્યાદા મૂકે નહીં, પણ આજ કચેરી ભરી છે ને કવિ નાગાજણને જાકારો મહારાજ. કાંઈ વાંધો નહીં મહારાજ, પણ જામનગરના જામ સાહેબને જસા બારોટે ભર કચેરીમાં કીધું તું, એમ જુનાગઢની કચેરીમાં કવિ નાગાજણ કહે છે કે જસા માંગની જામ કો વહી ભાટન કી ઠેક. તમારે માંગણ હોય બહુ તો મારે ભૂપ છે ને, બાકી અશ્વ તો નહીં મળે એ જ નહીં.
હે બાપુ, ઘોડાને ક્યાં બાંધું?
ભર્યા ડાયરામાં નાગાજણે હડાહડ મારું અપમાન કર્યું અને તું કહે છે અશ્વ ક્યાં બાંધવો છે? એક તો મારું આખું શરીર અગ્નિ જેમ જ્વાળામુખી જગી રહ્યું છે અને તું પાછો ઘી હોમે છે.
પણ તમે એમ કહેતા હતા બાપુ કે મિત્ર નાગાજણ મારા બાળપણના મિત્ર છે, માથું જોઈ તો માથું આપી દે, માથાને હું મુરબા થઈ છે. અશ્વ ન આપ્યું બાપુ, આ ભર કચેરીમાં તમારું અપમાન થઈ ગયું, અપમાન.
હું જાણું છું કે મારું અપમાન થયું છે, પણ મારી સામે જો કોઈ બીજો હોય તો હું એના સામે યુદ્ધ કરું. આની હારે મારે વેરનો બદલો લેવો છે, પણ કઈ રીતે લઈ શકું એ જ મને આજ કઈ સૂઝતું નથી.
બાપુ, તમારે ચિંતા કરવાની હોય, માંડણ ભેગો છે, માંડણ લીંબા. હે, તમે ઉપાધિ કરો માં. આ અમારે મારખીભાઈ તરફથી 100 રૂપિયા બધાને આપે છે. પેલા 100 દેતા હું પાછા, પછી બુદ્ધિનો ઉપયોગ કરું જરા.
માંડણ,
વ્યવહારમાં બધે હાલવું પડે, સમજ્યા?
ઈ અશ્વ મારા રાજમાં બંધાઈ જાય એવો રસ્તો તું ગોતી લે કે દેવંગી અશ્વ મારા રાજમાં ક્યારે આવશે?
બાપુ, એ અશ્વને જો આપણે છે ને જોતું હોય ને તો અહીંથી એક જણાને મોણિયા મોકલી દ્યો અને મોણિયા જઈને કહી દ્યો કે નાગાજણને કહેતા આવે કે અશ્વ આપી જાય, ચારણ જ્ઞાતિને બધાને કેદ કરી લેવાના. કેદ કરી અને કહી દેવાનું અશ્વ આપી જાય અને ચારણ જ્ઞાતિને છોડાવી લે. બાપુ, હાવ સરળ રસ્તો, હાવ સીધો.
એ તારી વાત સાચી છે.
હા.
અશ્વ દઈ જાય અને ચારણની જ્ઞાતિને છોડાવી જાય. મોણિયા કોણ જાય?
કોણ જાય? જો તપાસ કરવામાં આપણે કેટલે આંડી ખાન પેપડી ખાશે.
માંડણ, મોણિયા તારે જ જવું પડશે.
નહીં, આપણે ધંધો નહીં કરતા.
કેમ, શું છે?
આપણે ધંધો મૂકી દેવો.
એમ નહીં, તને વાંધો શું છે?
વાંધો જોઈ ને 100 રૂપિયા લેતો ઉભા રહ્યો.
હવે હુઈ જાઓ, સવારે જેસીબી આંકવાની છે. નયન ના હુવે આજ. આ નયન ના હુવે.
કુવાના 100 રૂપિયા.
એ તો ખાલી એના ડ્રાઈવરો છે, મારખીભાઈના ડ્રાઈવરો છે.
માંડણ, મોણિયા તારે જવું પડે, કારણ આઈ નાગબાઈ પાસે કેમ બોલવું, કેમ ચાલવું, મા ભગવતીના દર્શન કરતા બીજાને નો આવડે. એની સામે કેમ વિવેકથી વાત કરવી એ માંડણ તને આવડે.
વાહ બાપુ વાહ. પંપ ચાઇનાનો છે કે ઓરિજિનલ?
એટલે તને હવા નથી ભરતો.
તો?
તું બુદ્ધિશાળી છે ને એટલે તો મેં તને જુનાગઢમાં રાખ્યો છે.
ઠેક, હાલો તો હું જાઉં છું, બરાબર?
તું જા.
માતાજીને કહી દઉં, સુરતના રા તમારે ત્યાં કાલ મિજમાન થવાના છે.
કહી દે.
બરાબર ને?
આ નાગબાઈને કહી દે કે સુરતના સિદ્ધાર્થ મહેમાન થઈને આવે છે.
ભલે, જય માતાજી. હાલો હવે હું જાઉં મોણિયા ગામ, જુનાગઢથી હાલી હાલીને હાલીને જવું જોઈએ નહીં, મારે શું કરવું? જેસીબી લેતો જાઉં.